અમદાવાદના પોશ વિસ્તાર એવા વસ્ત્રાપુરમાંથી દારૂની મહેફિલ માણતા બે યુવક અને ત્રણ યુવતીને પોલીસે ઝડપી પાડ્યા છે. જેમાં વસ્ત્રાપુરના એનઆરઆઈ ટાવરના એ વિંગમાં કેટલાક છોકરા અને છોકરીઓ ડ્રિંક કરીને ડાન્સ કરી રહ્યા હોવાની બાતમી મળતા વસ્ત્રાપુર પોલીસ ટાવરના ત્રીજા માળે આવેલા ત્રણસો ચાર નંબરના ફ્લેટ પર પહોંચી હતી, ત્યારે આરોપીઓ દારૂની મહેફિલ માણી રહ્યા હતા. જેથી પોલીસે દારૂ પાર્ટી કરતા કલ્પિત ઠક્કર, વિષ્ણુ ચેતન સહિત ત્રણ યુવતીઓને ઝડપી લઈ સ્થળ પરથી દારૂની બોટલો, મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. બનાવટી વર્ક પરમિટ વિઝા આપી એક કરોડથી વધુની છેતરપિંડી આચરનાર આરોપીની સેટેલાઇટ પોલીસે ધરપકડ કરી છે. જેમાં અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં આવેલી એક વિઝા કન્સલ્ટન્સી કંપનીએ ઓસ્ટ્રેલિયાની દસ અને ન્યૂઝીલેન્ડની ઓગણીસ જેટલી ફાઇલો વર્ક પરમિટ વિઝા માટે ઉત્તર પ્રદેશની નોઈડા સ્થિત વિઝા કન્સલ્ટન્સી કંપનીને મોકલી હતી અને સાથે એક પોઈન્ટ તેર કરોડ રૂપિયા પણ આંગળીયા મારફતે મોકલ્યા હતા. ત્યારે નોઈડાની કન્સલ્ટન્સીના સંચાલકોએ બનાવટી વર્ક પરમિટ વિઝા આપી છેતરપિંડી આચરતા સેટેલાઇટ પોલીસે યુપીની કંપનીના સંચાલક વરુણકુમારની ધરપકડ કરી તપાસ શરૂ કરી છે. અમદાવાદ જિલ્લાના બગોદરા ગામે એક જ પરિવારના પાંચ સભ્યોએ ઝેરી દવા પીને સામૂહિક આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. જેમાં મૂળ ધોળકાના બારકોઠા વિસ્તારનો રહેવાસી પરિવાર બગોદરા બસ સ્ટેન્ડ પાસે આવેલા એક ભાડાના મકાનમાં છેલ્લા એક મહિનાથી રહેતો હતો અને મૃતક વિપુલભાઈ વાઘેલા રિક્ષા ચલાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. ત્યારે પરિવારના પાંચેય સભ્યોએ અગમ્ય કારણોસર મોડી રાત્રે ઝેરી દવા ગટગટાવીને આત્મહત્યા કરી લીધી છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો અહીં દોડી આવ્યો હતો અને આ ઘટના પાછળનું સાચું કારણ જાણવા પોલીસે પ્રયાસો શરૂ કર્યા છે.